ડભોઈ તાલુકાનું વઢવાણા ગામ ડાંગરની રોપણી માટે તળાવમાં પાણી નથી, તો શૈલેષભાઈ મહેતાને કહીએ કે વઢવાણા ગામનું તળાવ ભરે સિંચાઈ પાસેથી, તો ખેડૂતોને પાણી મળે ડાંગર રોપણી માટે, એટલી અમે રજૂઆત કરીએ.
આ તલાવ જે આવેલો છે એ કેટલા ગામોને પાણી પહોંચે છે આ તલાવથી?
આ ડભોઈ તાલુકાના બાવીસ ગામો અને વસાહતો અલગ, બધાને પાણી મળે છે.
તો ખેડૂતો દરું રોપી દીધું છે,
ના, હજુ બાકી છે લોકો રોપણી, પણ અમુક કૂવાવાળા રોપેલું છે, બીજા બાકી તળાવવાળા બાકી છે બધા.
તો પાણી નહીં તો પાણી નહીં મળે શું થશે?
પાણી ના મળે તો ડાંગરની રોપણી ના થાય.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે શૈલેષભાઈ મહેતાને કહીએ કે તળાવમાં નિગમ પાસેથી પાણી લે અને વઢવાણા ખેડૂતોને આપે.
વઢવાણા સિંચાઈ તળાવ એ ડભોઈ તાલુકાનું એકમાત્ર એવું તળાવ છે જે આજુબાજુના ખેડૂતો લગભગ બાવીસ ગામના ખેડૂતોને આવરી લે એમ છે, અને જેને જીવાદોરી સમાન ડાંગર પકાવતા ખેડૂતો માટે તો ચાલુ સાલ વરસાદની શરૂઆત તો સમયને સારી થઈ હતી, જેના કારણે લોકો દર ઉછેર માટે ડાંગર બિયારણ કરી દીધું તૈયાર, અને સારા વરસાદના કારણે ડાંગર પણ રોપણી થઈ. પરંતુ પાછલા કેટલાય દિવસથી વાદળ ઊંચા જતાં વરસાદ ખેંચાતા ડાંગર સુકાય એવી ભીતિ સમાન થઈ રહી છે. ત્યારે સમગ્ર ખેડૂત આલમમાં ચિંતા પ્રસરી છે કે જો સમયસર બીજા થોડા સમયસર વરસાદ ના આવે તો ડાંગરનો પાક નિષ્ફળ જાય એમ છે, જેના કારણે સિંચાઈ તળાવ ભરે અને ખેડૂતોને પાણી આપવામાં આવે. જેવી રીતે પાછલા સમયમાં સિંચાઈ વિભાગ અને આપણા લાડીલા ધારાસભ્ય દ્વારા મદદ કરી અને સત્તા તળાવમાં પાણી ભરી અને ખેડૂતોને વારે આવીને જે પાક બચાવ્યો છે, તેવી રીતે ચાલુ સાલ પણ તળાવમાં નહિવત પાણી છે, જેના કારણે થોડું પાણી જો સરદાર સરોવરમાં અહીંયા ભરવામાં આવે તો ખેડૂતોનો પાક બચી શકે એમ છે.
કરવામાં આવે છે
લગભગ બાવીસ ગામને વસાહતો સાથે મોટા ભાગનો વિસ્તાર આવરી લે છે ક્યારી વિસ્તાર, અને લગભગ અડતાલીસ હજાર કરતાંય વધુ હેક્ટર જમીન આ વિસ્તારમાં ડાંગર પકવે છે, જે આના પર જ નિર્ભર છે.
આ તલાવ.
આ તળાવ બારસો એકર એટલે અગિયાર કિલોમીટરના વિસ્તારમાં પ્રસરાયેલું છે.